નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેરમાં મોટી મવડી ત્યારે વિસ્તારમાં આવેલા રામધામ મંદિર એક ભીષણ આગ લાગવાની મોટી ઘટના સામે આવી છે. આગ એટલી વિકરાળ હતી કે તેની ઝડપમાં આજુબાજુના કેટલાક ઘરો પણ આવી ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે સ્થાનિકોના જણાવ્યા અનુસાર આગ લાગવાની શરૂઆત ઝૂંપડાથી થઈ હતી અને પવનને કારણે તે ઝડપીથી આસપાસના રહેણાંક વિસ્તારોમાં ત્યારે ફેલાઈ ગઈ હતી. આગના કારણે ધુમાડાના ત્યારે ગોટે ગોટા આકાશમાં છવાઈ ગયા હતા, જેનાથી સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ત્રણ જેટલી ગાડીઓ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા હાલમાં આગને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે ત્યારે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જો કે મિત્રો, સદભાગ્યે અત્યાર સુધીમાં કોઈ મોટી જાનહાનિના સમાચાર મળ્યા નથી, પરંતુ આગને કારણે મોટા પ્રમાણમાં માલસામાનને નુકસાન થયું હોવાનું અનુમાન છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી અને ફાયર વિભાગ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યા બાદ તેની આ તપાસ કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.